babra શહેરમાં ચૌદ વર્ષની કિશોરી સાથે દુષ્કર્મ આચરનારા સસ્પેન્ડેડ પોલીસ કર્મી રવિરાજસિંહ ચૌહાણને આખરે babra પોલીસે ઝડપી પાડ્યો. ચાર દિવસ અગાઉ babra પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી કે આરોપી પોલીસ કર્મી સતત ચાર મહિનાથી કિશોરીને "તારી માતાને હેરાન કરીશ" તેવી ધમકી આપીને પરેશાન કરતો હતો. આરોપીએ એકવાર કિશોરીને અપહરણ કરીને તેની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધ્યો હોવાની પણ ગંભીર ઘટના સામે આવી છે. પોક્સો એક્ટ સહિત અન્ય ગંભીર કલમો હેઠળ દાખલ થયેલી ફરિયાદ બાદ આરોપી રવિરાજસિંહ ચૌહાણને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાંથી તેના ત્રણ દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. બીજી તરફ, અમરેલીમાં ત્રીસ વર્ષીય યુવતી સાથે દુષ્કર્મ ગુજારનારા અન્ય સસ્પેન્ડેડ પોલીસ કર્મી મહેશ સોલંકી હજુ પણ ફરાર હોવાની જાણકારી સામે આવી રહી છે. તપાસ એજન્સીઓ હવે તેની શોધમાં તત્પર થઈ છે.
babra police સ્ટેશનમાં ફરજ બજાવતા રવિરાજસિંહ ચૌહાણ નાઓ દ્વારા સગીર વયની બાળાનો સંપર્ક કરી, સ્નેપચેટમાં વાત કરી, તેને લલચાવી ફોસલાવી પોતાના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ પણ કર્યું અને એની સાથે શારીરિક અડપલા કરવામાં આવેલા અને બળજબરીથી શરીર સંબંધ બાંધેલો. જે બાબતે babra પોલીસ સ્ટેશનમાં પોક્સો તથા બીએનએસની સંલગ્ન કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ રવિરાજસિંહ ચૌહાણ નાઓદારને બે તારીખના રોજ રાત્રિના અટક કરી તેને તપાસ દરમિયાન અને કોર્ટ પ્રોડક્શન કરી રિમાન્ડ કાર્યવાહી કરવામાં આવેલ છે. હાલમાં રવિરાજસિંહના ત્રણ દિવસના રિમાન્ડ લેવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.